સૂતેલા પરિવારના મોભી સહિત ત્રણ ઈજાઓ થઈ હતી જેમાં ઘરના મોભીને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજા તેમજ બંને પગમાં ફ્રેક્ચર થયું હતું જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો તેમજ તેના બે સંતાનને સામેની ઈજા થઈ હતી મળતી માહિતી મુજબ મૂળ બિહારના વતની મોહમ્મદ સમી મોહમ્મદ ઉવારી અંસારી હાલ ઉધના આશાપુરી બ્રિજ પાસે આવેલ દસગીર નગરમાં પત્ની બે પુત્ર અને એક પુત્રી સાથે રહે છે તે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે ગુરુવારે રાત્રે સમીમ પરિવાર સાથે જમીને ગયો હતો દરમિયાન વાગ્યાના તેના રૂમની પાછળના ભાગથી એક ગાય પતરા ઉપર ચડી ગઈ હતી દરમિયાન તે પત્રુ તૂટી ગયું હતું જેથી રૂમમાં સુતેલા સમીમ ના ઉપર ગાય પટકાઈ હતી અકસ્માતમાં સમીમને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ થઈ હતી અને બંને પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું જેથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં તેને દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે તેમજ ઘટનામાં સમીમના રાસીફ અને નસીબા નામના સંતાનને સામાન્ય ઇજાઓ થઈ હતી